તો કેમ છો મિત્રો? તો તમે બધા મજામાં જ હશો અને આજ તો આપણે પાછા ફરીથી વાડી આવી ગયા અને આ બાજુ વાડીમાં પાણી હાલે છે અને આ ધોધમાં બેઠું બેઠું છે ને આજ તો આપણે નાહવાનું છે. આ હું તમને ધોધ દેખાડો, ખમો 2 મિનિટ, કન્ટિન્યુ અમારા વ્લોગમાં. આ ટાંકી છે, આ બાજુ છે અને આ બાજુ ધોધ છે. આ બાજુ અને તપેલા મૂક્યા છે એટલે થોડુંક મજા આવી છે, પણ આપણે તપેલા થોડા સાઈડમાં લઈ લેવું અને એમાં બેઠું બેઠું છે ને નાહવું આપણે, મનોરંજન.
अभी मजा आएगा ना भिड़ो।
આવો નજારો જોવો હોય ને મારો ભાઈ, તો કાયદેસર કાઠિયાવાડમાં જ આવવું પડે હો ભાઈ. આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાવ. આપણી વાડીની ફૂલ મોજ હો ભાઈ, તડકો અને ટાઢ ને બધું વાતાવરણ આયા તો લાગે. આમ ગણો તો તડકો અને આમ કરો તો આ જે પડે એ વરસાદ અને આમ ટાઢે ભાઈ, ત્રણેય ઋતુ ભેગી થઈ ગઈ હો મારા વાલા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
कौन है ये लोग? कहां से आते हैं ये?
કેમ પણ મિત્રો, તો નાવાની મજા જ કંઈક અલગ આવે છે. તો આપણે તો કઈ ઘટે જ નહીં. આ ટાંકી છે અને ટાંકીના ધોધ પડે ને નાહવાની કઈ મજા જ અલગ આવે છે. તો મિત્રો, હવે આપણે નાઈ નાઈને થાકી ગયા છે અને આપણને હવે લાગી ભૂખ. ભૂખમાં તો આપણે છે ને એક કોથળો ભરીને કુરકુરિયા લાવ્યા. તો આમાં છે બિસ્કીટ, આ કુરકુરિયા અને હવે આપણે ખાવાના છે કુરકુરિયા.